અવિશ્વાસને વિશ્વાસમાં બદલતો, અંધકારને પ્રકાશમાં ફેરવતો. જ્યારે ધરતી પર પાપનો ઘેરો અંધકાર છલકાય છે ત્યારે આવે છે ભગવાન વિષ્ણુના દશ અવતાર. દશ અવતાર એટલે માત્ર અવતારોની એક કલયુગ ઉપર આગળ ચાલતી સમયયાત્રા છે, જ્યાં દરેક અવતાર ધર્મ રક્ષા માટે અવતર્યો છે. દરેક યુગમાં જ્યારે પૃથ્વી પીડાય છે, જ્યારે અધર્મ વૃદ્ધિ પામે છે, ત્યારે ભગવાન પોતે અવતરીને ધર્મની સ્થાપના કરે છે. આજે આપણે જાણીશું ભગવાન વિષ્ણુના દસ મહાન અવતારો વિશે, જે માત્ર ઐતિહાસિક કથાઓ નહીં પરંતુ દરેક માનવ જીવન માટે એક સંદેશ છે. મત્સ્ય અવતાર. ચૈત્ર મહિનાની સુદ પક્ષની ત્રીજ તિથિએ ભગવાન વિષ્ણુના પહેલા અવતાર મત્સ્યની જયંતિ ઉજવવામાં આવે છે. મત્સ્ય પુરાણ પ્રમાણે વિષ્ણુજીએ પુષ્પભદ્રા નદી કિનારે મત્સ્ય અવતાર લીધો હતો. પ્રાચીન સમયમાં અસુર હયગ્રીવનો આતંક વધી ગયો હતો અને સંપૂર્ણ પૃથ્વી જળમાં સમાઈ ગઈ હતી. ત્યારે માછલી સ્વરૂપના શ્રી હરિએ પહેલો મત્સ્ય અવતાર લીધો. મત્સ્ય સ્વરૂપમાં પૃથ્વીના બધા જીવોની રક્ષા કરી હતી. બીજો કૂર્મ અવતાર એટલે કે કાચબાનો અવતાર. દર વર્ષે વૈશાખ મહિનાની પૂર્ણિમાએ કૂર્મી જયંતિ ઉજવવામાં આવે છે. તે ભગવાન વિષ્ણુનો બીજો અવતાર માનવામાં આવે છે. આ અવતાર લઈને કથા પ્રચલિત છે કે પ્રાચીન સમયમાં જ્યારે સમુદ્ર મંથન થયું હતું ત્યારે વિષ્ણુજીએ કાચબાનું સ્વરૂપ લઈને પોતાની પીઠ ઉપર મંદરાચલ પર્વતને ગ્રહણ કર્યો હતો. દેવતાઓ અને દાનવો વાસુકી નાગને દોરડાની જેમ મરદડા વલોણું બનાવ્યું અને સમુદ્ર મંથન હતું. આ મંથનથી હળાહળ વિષ બહાર આવ્યું, જેને શિવજીએ ગ્રહણ કર્યું હતું. ત્યારબાદ ચૌદ રત્નો મળી આવ્યા અને છેલ્લે અમૃત કળશ બની આવ્યો હતો. ત્રીજો વરાહ અવતાર. ભાદરવા મહિનાના સુદ પક્ષની ત્રીજ તિથિએ વરાહ જયંતિ ઉજવવામાં આવે છે. વરાહ એટલે સુવર. આ અવતારનું મુખ સુવરનું હતું, પરંતુ શરીર મનુષ્ય જેવું હતું. દિવ્ય હિરણ્યાક્ષે પૃથ્વીને સમુદ્રમાં સંતાડી દીધી હતી. ત્યાં બ્રહ્માજીના નાકમાંથી વિષ્ણુજી વરાહ સ્વરૂપમાં અવતરિત થયા. વરાહ દેવ સમુદ્રમાં ગયા અને પોતાના દાંત ઉપર પૃથ્વી રાખી અને તેમને બહાર લઈ આવ્યા. ત્યારબાદ તેમણે હિરણ્યકશ્યપનો પણ વધ કર્યો. હિરણ્યાક્ષ નામની હિરણનો અર્થ સોનું અને યક્ષનો અર્થ આંખ થાય છે. જેની આંખ અન્યના ધન ઉપર રહેતી હોય તે જ હિરણ્યાક્ષ કહેવામાં આવે છે. નૃસિંહ અવતાર. નૃસિંહ અવતાર પ્રાચીન સમયમાં વૈશાખ મહિનાના સુદ પક્ષની ચૌદસ તિથિએ થયો હતો. આ અવતારને લઈને ભક્ત પ્રહલાદની કથા પ્રચલિત છે. પ્રહલાદને અસુર હિરણ્યકશ્યપથી બચાવવા માટે ભગવાન વિષ્ણુએ એક થાંભલામાંથી પ્રગટ થઈને નરસિંહ અવતાર લીધો. તેમનું અડધું શરીર સિંહ અને અડધું શરીર મનુષ્યનું હતું. પ્રહલાદ હિરણ્યકશ્યપનો પુત્ર હતો, પરંતુ તે વિષ્ણુનો પરમ ભક્ત હતો, જેના કારણે હિરણ્યકશ્યપને પ્રહલાદ મારવા માટે અનેકવાર પ્રયત્ન કર્યા, પરંતુ દર વખતે વિષ્ણુજીએ તેની રક્ષા કરી. ભગવાને નરસિંહ અવતાર લઈને હિરણ્યકશ્યપનો વધ કર્યો. પાંચમો વામન અવતાર. ભાદરવા મહિના સુદ પક્ષની બારસની તિથિએ વામન પ્રવૃત્તિઓ ઉજવવામાં આવે છે. આ અવતારમાં સતયુગ થયો હતો. તે સમયે અસુર રાજા બલિ દેવી દેવતાઓને પરાજિત કરીને સ્વર્ગલોક ઉપર અધિકાર લીધો હતો. ત્યારે વિષ્ણુજીએ દેવ માતા અદિતિના ગર્ભમાંથી વામન સ્વરૂપમાં અવતાર લીધો. ત્યારબાદ એક દિવસ રાજા બલિ યજ્ઞ કરી રહ્યા હતા ત્યારે વામનદેવ રાજા બલિ પાસે ગયા અને ત્રણ ડગલા ધરતી દાનમાં માંગી. શુક્રાચાર્યએ ના પાડતા છતાં રાજા બલિએ વામનદેવના ત્રણ ડગલાની ધરતી દાનમાં આપવાનું વચન સ્વીકારી લીધું. વામનનું વિશાળ સ્વરૂપ ધારણ કર્યું અને એક ડગલામાં ધરતી, બીજા ડગલામાં સ્વર્ગલોક માપી લીધું. ત્રીજા ડગલામાં રાખવા માટે કોઈનું સ્થાન હતું નહીં ત્યારે બલિએ વામનદેવને તેમનો પગ પોતાના માથે રાખવા માટે કહ્યું. વામન ભગવાને પોતાનો પગ જેવો બલિના માથા ઉપર રાખ્યો તો પાતાળ લોકમાં પહોંચી ગયો. બલિની દાનવીર પ્રસન્ન થઈને ભગવાને તેમને પાતાળ લોકનો સ્વામી બનાવી દીધો. આ બધા દેવી દેવતાઓ તેમનું સ્વર્ગ પાછું આપી દીધું. આજ તમે જાણ્યું વિષ્ણુ પહેલા પાંચ અવતાર, પણ આગળ આવશે એવા અવતાર જેમણે ધરતી ઉપર ધર્મ સ્થાપી દીધો, જે ભગવાનના નર્મ ક્રોધનું જીવંત રૂપ છે અને તે અંતે આવશે એક અવતાર જેને આજે પણ આવવાનું બાકી છે. તો તૈયાર રહી જજો આજનો કે ભાગ બે આવનાર એક શ્રેષ્ઠ યોદ્ધા, શ્રેષ્ઠ રાજા, શ્રેષ્ઠ માર્ગદર્શક અને આવનારો વિનાશક. બાકી નવ અવતાર ભલે અવતાર ઠરી ગયા હોય પણ દસમો એ હજુ આવી રહ્યો છે.